D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi નગરપાલિકા વિસ્તારમાં આવેલ મહુડી ભાગોળ બહાર આવેલ જનતાનગર ખાતે પીવાના પાણીની સમસ્યાને લઈને છેલ્લા ચાર પાંચ વર્ષથી નગરપાલિકા વહીવટી તંત્ર દ્વારા ત્યાંના રહીશોને ટેન્કર દ્વારા પીવાનું પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે. મળતી માહિતી મુજબ ડભોઈ નગરના મહુડી ભાગોળ બહાર જનતાનગર સોસાયટી ખાતે વિસ્તારમાં છેલ્લા કેટલાક વર્ષોથી જૂની પીવાના પાણીની લાઇનમાં ગંદુ પાણી આવતું હોય, પીવા લાયક ન હોય, વિસ્તારના રહીશોમાં પીવાના પાણીની સમસ્યાનો ભારે પ્રશ્ન છે. ત્યારે નવી પાઇપલાઇનમાંથી પાણી આપવા માટે ડભોઈ નગરપાલિકા કચેરી ખાતે વિસ્તારની મહિલાઓએ રજૂઆત કરવામાં આવી હતી. આ દરમિયાન વર્ષોથી એક જ ટેન્કર દ્વારા પીવાનું પાણી સોસાયટીને પૂરું પાડતા હોય, નવી પીવાના પાઇપલાઇન હોવા છતાં જૂની પાઇપલાઇન ચાલુ રાખી છે, તેને બંધ કરી નવા કનેક્શન જોઈન્ટ કરવા તેવી પાલિકા કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે વર્ષોથી પીવાના પાણીની સમસ્યા છે, જેને વહેલી તકે દૂર કરવા જણાવવામાં આવ્યું હતું. વિસ્તારના રહીશો માટે પીવાના પાણીના ટેન્કર દ્વારા નગરપાલિકા તંત્ર પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે. ત્યારે વિસ્તારના રહીશો મોટી સંખ્યામાં હોય, એક જ ટેન્કર દ્વારા પાણી પૂરું પાડવામાં આવતા રહીશોમાં બોલાતું હતું કે નગરપાલિકાની આ બેદરકારીને કારણે મુશ્કેલી વેઠવી પડી રહી છે.
અમે જનતાનગરના રહેવાસી છીએ, જનતાનગરમાંથી આવ્યા છે, આ નગરપાલિકામાં આવ્યા છે, તો અહીંયા આગળ તો કોઈ છે જ નહીં, કોને રજૂઆત કરીએ? અમારે પાણીની બહુ તકલીફ છે. આજે દસ દિવસ થયા પાણી આવતું નથી. પાણી વગર કરવાનું શું? પાણી જ જીવન છે, પાણી વગર કરવું શું? એનું અમે નિવેદન કરવા આવ્યા છે કે અમારા પાણીનો જલ્દીથી જલ્દી નિકાલ કરો.
જૂના કનેક્શનનું પાઇપ બી કાઢી કાઢ્યું છે.
જો નવી લાઈનનું નવી લાઈનનું બંધ કરીને જૂની લાઈનમાં આપે, જે ખરાબ પાણી આવે છે એમાં જોડ્યું છે, એનો શું મતલબ છે? તમે જૂની લાઈન અમારે ત્યાં તો છે જ નહીં, પણ જૂની લાઈન ના બદલે નવી લાઈનમાં જોડે તો એમને કોઈ તકલીફ ખરી? એમને પાણી જ આપવું છે તો પછી નવી લાઈનમાં ચાલુ ના રાખે, જૂનીમાં કરવાની કોઈ જરૂર નથી. બસ પાણી મળે, બીજી કશી માંગ નથી, અમને પાણી મળે નવી લાઈનમાં. મુમતાજ ઇબ્રાહીમભાઈ પટેલ.